તરણેતર પશુ મેળો 2025ની તૈયારીમાં બનાવડાવી નાખ્યું એક પોસ્ટર અને એની સાથે સાથે આપણી ગાયોની શ્રદ્ધાંજલિ આપવા માટે એનું સ્ટીકર એ બનાવડાવ્યું. જય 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 માતાજી મિત્રો. સવારના આપણે ઘરેથી નીકળ્યા એટલે એકવારની જોઈ લીધી ગમાણ. ગમાણનું કામ થઈ ગયું ઓકે. ગમાણ જોયા બાદ આયા આપણે ગૌશાળાની અંદર. તો આ બધા તો સવારના પોરમાં હુતા હતા. બધાનો દિવસ સવારના ઉગે ને આનો આથમે. સવારના આરામ કરતી ગાયો જોઈને પહોંચી ગયા આપણે પાંજરાપુર ને પાંજરાપુર આ ગાયનું ઓપરેશન કરવાનું છે. ગાયનું થયું હતું રોડ એક્સિડન્ટ એટલે ભંગાઈ ગયું સિંગ. ગાયનું ઓપરેશન કમ્પ્લીટ કરી પહોંચી ગયા આપણે ઘરે અને ઘરે આવીને જોયું તો સોનું તો મોઢા ઉપર ચટણી ચોપડીને ફરતી હતી. તો હર્ષદભાઈ ચાલુ કરી મોટર અને સોનું તરફ નડી લઈ ગયા, પણ આ સોનું ખુલી તો ઊભી ના રહે એટલે લઈ ગયા એને ગૌશાળાની અંદર. અને અંદર પણ કાંઈ સાફ કરવાનો મેળ ના આવે એટલે થાકીને આવી ગયા મારી પાસે. અને અત્યારે મારે ને હર્ષદને જવાનું હતું પોસ્ટરની દુકાને, આપણે જે બુલ લઈ જવાના છે એના માતા પિતાનું પોસ્ટર બનાવવા માટે. અને આ છે એ ફોટો કે જેમાંથી આપણે બનાવવાનું છે પોસ્ટર. અને આ ફોટાની અંદર રહેલો આંખલો અને ગાય એ જોઈને મને કહો કે આપણે કયો આંખલો લઈ જશું. હવે આપણે પહોંચી ગયા હતા પ્રિન્ટિંગની દુકાને. તો બસ આપણે દુકાને પહોંચ્યા ભેગે તો આપણા મિત્રએ એડિટિંગનું કામ ચાલુ કરી નાખ્યું અને ફર્સ્ટ ક્લાસ બેનર બનાવી નાખ્યું. બેનર એડિટ કરવામાં લગભગ અડધી કલાકનો સમય લાગ્યો અને પરિણામ તમારી સામે છે. ત્યારબાદ મેં અને હર્ષદે ફાઇનલ ચેકઆઉટ કરીને બેનર કર્યું ડન. બેનરનું કામ ઓકે કરીને પછી હર્ષદભાઈ અને જે પ્રિન્ટરવાળા ભાઈ છે એ બંને ગયા આપણી ગાડીનું માપ લેવા માટે, કારણ કે આપણે બનાવવાનું હતું એક સ્ટીકર. અને સ્ટીકર છે આ આપણી જે ગાયો જતી રહી છે એને શ્રદ્ધાંજલિ આપવા માટે એક સ્ટીકર બનાવશું અને આપણી ગાડીની પાછળ લગાવશું. આપણે બેનરનું અને સ્ટીકરનું કામ પૂરું કર્યું ત્યાં પડી ગયું અંધારું. અને પછી આવી ગયા આપણે ઘરે. ઘરે આવી હર્ષદભાઈ અને જીગાભાઈને આપણે પૂછા કરી કે આપણે સ્ટીકર અને બેનર કેવું બન્યું એ પૂછા કરી અને રિવ્યુ લીધા. તો ભલે મિત્રો, આજનો દિવસ પૂરો, આજનો બ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.